અંકલેશ્વરની જેનિટ હાઈસ્કૂલ ભરૂચ જિલ્લાની શહેરની વિસ્તારની શ્રેષ્ઠ શાળામાં પસંદગી પામી છે તથા એક લાખ રૂપિયાની વધારાની ગ્રાન્ટ મળી છે ઉલ્લેખનીય છે કે શ્રેષ્ઠ શાળામાં નામાંકન કરવા માટે શાળાનું બોર્ડનું પરિણામ ભૌતિક સુવિધાઓ શૈક્ષણિક વ્યવસ્થાપન સેનેટરી સુવિધાઓ વિદ્યાર્થીની સુખાકારીની સહુલત રમતનું મેદાન તથા વિવિધ પરીક્ષાઓમાં શાળાના વિદ્યાર્થીઓની સિદ્ધિ જેવા જુદા જુદા માપદંડ પરિપૂર્ણ કર્યા પછી અધિકારીઓ શાળાની રૂબરૂ મુલાકાત લઈ તમામ બાબતોનું નિરીક્ષણ કરીને ગુણાંકન કરી શ્રેષ્ઠ શાળાની પસંદગી થતી હોય છે આ પ્રસંગે ટ્રસ્ટી મંડળના ઉપપ્રમુખ સઉદ અહેમદ શેખ માનદ મંત્રી જહાંગીર પઠાણ શાળાના ચેરમેન ઇકબાલ પટેલ તથા તમામ ટ્રસ્ટીઓએ અભિનંદન પાઠવ્યા હતા શાળાના ઇન્ચાર્જ આચાર્ય અફરોઝ ઢેંસાએ જણાવ્યું હતું કે શ્રેષ્ઠ શાળાનો પુરસ્કાર એ શ્રેષ્ઠ ટીમવર્કનું પરિણામ છે